નાઈ ગયું ઉપર.
તે બને કામમાં જવાનું છે. એટલે ફોન કરશે પછી છે કે હું લાગ્યો નહીં. ખાલી કામ હતું એટલે આપણે કામ હતું. મને ખબર હે ને, પણ કામ હા મને તાત્કાલિક ફોન કરવો પડે. ઓલો પાણી પોક્યો હશે કે નહીં પોક્યો? ફોન આવ્યો નહીં. હમ બનાવી શું આજે બરે ભાણિયાનું પૂછાય જ તે ને. ભાણિયા તો ભગવાનનું માણા કહેવાય.
બંધ.
ના, બીજા કશું એક શબ્દ બોલો નહીં. ના, હા તો કઈ બોલે નહીં. હા, હું મારો લાગે મેં કીધું આવો ભાણિયા જોયું. હા, બોલ ચાલે. બોલવાનું તો ઓછું ચાલે. ચણિયા લીધા હતા બાર કે માસી ચણિયા લેવા છે, તો હા. કે રમીન બાર લેવાના હતા એટલે રમી કહેતી હતી. એ કે ત્યારે કે મેં કીધું કે હું બોની ઘરે હોય લેતી જા. તો બોની ઘરે હોય લઈ જાય કે હું કરી મેં કીધું બોની
ઘરના હેરે તો ઘરના હેરે.
ઇન વહુ ના લાગો પાણી. મેં કીધું કે તાર વહુ ના લો તાય કે એ બધી છોકરા ને બોકરા કોણ રાખે.
જય ખોડિયારમાં સુરેશભાઈ, જય માતાજી ભાઈ, આવો આવો.
હા,
જમી લીધું?
એ બતાવી નાખી. અહીંયા તો એમનું ફોનમાં ચાલે. ગુલાબ નો ફોન આવે.
હા, ઓકે ઓકે. ઘસો બરાબર ઘસો. હું જમીને ઊભો થયો એટલે ખાવો પડશે. આવો ભાઈ, ઘસું નાખું લ્યો, બરોબર. બીજું શું લ્યો,
હમ.
આવી જાવ, તમારે ખાવો હોય તો લ્યો, ઘસી નાખું હરખી રીતનો.
મારે ઉભું થવું પડશે.
બેને પણ શું જવું, ક્યાં જવું તારે?
બોન જોડે વાત કરી. હમ.
બધા મિત્રોએ જમી લીધું અને જમી લીધું હોય તો માવો ખાતા હોય તો માવો ખાવા આવો, બીજું શું? ખબર. વાલા, મારું ગામ છે ભીમનાથ. મિસ્ટર ગુજ્જુભાઈ, ભીમનાથ મહાદેવ. તમારું?
હા, ગુલાબ ખબર 10,000 20,000 ને એવું થાય.
પાવાગઢ, જય મહાકાળીમાં એમને. કાઠિયાવાડી. હમ હમ તમે કોણ ભાઈ? જય મહાકાળી. તમે કયું? તમારું? કાઠિયાવાડી.
હા, કહેવાય ને.
બોલો બોલો મિત્ર, બીજા બીજા મિત્રો બધા કોમેન્ટ કરજો. જીતેન્દ્રસિંહ ચૌહાણ, welcome ભાઈ, welcome. હું આવ્યો તો પણ થોડોક ટાઈમ થઈ ગયો, 6-7 મહિના થઈ ગયા હું પાવાગઢ આવ્યો હતો.
તે પણ એમને ક્યાં 10 15, અમે ઓલાના છ આવી મને છ ઉપર છે. હા, ઓલા હરેશભાઈ ઓલા ઉમેદપુરી લીધી છે એમ તે હા ક્યાં છે.
બોલો બોલો, બીજા મિત્રો કોમેન્ટો કરજો.
કુંવારી. કુંવારી તે ને, પણ ખબર કમલેશ હારે મારું તે.
બોટાદ જિલ્લો મિત્ર.
હું આને ફોન કરી એમને હોય બધાને કહેતી હતી, બોલો.
જીતેન્દ્રસિંહ, મારા બોટાદ જિલ્લો લાગે. સાળંગપુર હનુમાન દાદા.
બોલો, બધાને કહેતી હતી.
જય કષ્ટભંજન દેવ. જય દ્વારકાધીશ. આવો આવો. શું જમી લીધું? મોજે મોજ. તમે કેમ છો? તો જમી લો હવે, જમવાનું બાકી હોય તો જમી લેવાય ને. બનાવો છો એમને? Okay okay. આજે નવરો પડ્યો, મેં લાવો ચાલુ કર્યું યુટ્યુબ લાઈવ મૂક્યું મેં. હું તો જમીન નવરો થઈ ગયો.
એ ભાણકીની જોડે ન જવા દેતા. પાણી ઓલી ર ને.
હમ. જો આમ જો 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 વાતું કરે. હમ.
મારે શું કાંઈ.
આ મારી જીમી. અય જીમી, હાલ હાલ હાલ. હાલે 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 જીમી. હમ.
Jimmy, Tata. Jimmy. Tata, Jimmy.
હમ. આવો આવો, જય માતાજી હો, બધાનું welcome છે. કોમેન્ટ કરજો તો ખબર પડશે. પરમાર મુકેશભાઈ, મારું ગામ છે ભીમનાથ મહાદેવ. બસ મોજે મોજ.
બાટક બદલાય.
હા.
ચડી ગયું.
બોટાદ જિલ્લામાં મુકેશભાઈ, બોટાદ જિલ્લામાં આવ્યું. બોટાદ જિલ્લો અને બરવાળા તાલુકો. મસ્ત ને? એ પાછળથી રસોડાનો સીન હતો. એ જો રસોડાનું હે scene. Thank you, thank you.
તે પણ રમેશ પૂછવાની જરૂરત શું હતી અત્યારે એમ કે.
હમ.
હા.
જો રસોડાનો સીન છે.
બેને સાથે એક ફેરે મારે ભાણિયાનો પાડી ગયો પાડ્યો.
એ આવે છે.
એટલે બેને સાથે જ કીધું.
એક આ બેઠો જો.
જો જીવીને હું રહું છું તારે.
આ જીમી હે મારી. જીમી, આ જીમી.
અરે તો બોલા.
કમ્પ્લેટ હોય પછી નામ થઈ જાય પછી શું વાંધો?
અને એક અંદર સૂતો, બે છોકરા છે. જાઉં તો.
પણ તો આજે મારે મને કાલ નહીં પમદીનું એમ થાય તો કાજલને પાણી આવવાનો તો ડિસ્કા ડાયમંડ આવે કેવો થાય કાજલને પાણી આવવાના તું ડિસ્કા.
મેં આજ નવરો પડ્યો, મેં લાઈવ ચાલુ કરવા દે, એટલે લાઈવ ચાલુ કર્યું મેં આજ.
ભાણિયાનો તો શબ્દ નહીં.
બે બે નથી સુરેશભાઈ, બે છોકરા જ છે મારે.
ભાણિયાનો શોખ છે.
હા, અંદર સૂતો એ તુષાર.
પછી ભાણિયા કરતા ભાણકી નહીં હારે. આ મને પછી એનું એ મનમાં આવે.
અંદર સૂતો હતો ને એનું નામ તુષાર.
પણ ભાણિયાનો શબ્દ ન આવતો એમ કહું.
અને અહીંયા મારી પાસે બેઠો એનું નામ હર્ષિલ.
અને ઓલી પૂરી મેં હોનન વાળી લીધી ને તે તો
મોટા ભાઈ, મારું ગામ છે ભીમનાથ.
આ શોખ થાય એવું કહેવાય.
અને અંદર બેઠા હતા એ અમારા માતાજી હતા.
તો એને ક્યાં આજુ નાની છે, માણાના તો પાંચ પાંચ છ છ હોય.
નીચે વાળા કોમેન્ટો કરજો તો મને ખબર પડશે બીજું કોણ આવેલું છે. ઓ ભાઈ, નકર ખબર નહીં પડે કોણ છો ને કોણ નહીં.
એને હતા.
ઓકે ઓકે,
કહેવાય ને.
બનાવી લો.
હા.
બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.
ગઈ અંદર ક્યાં એ એટલા તા એમને મને હોશિયારી થઈને ફોન કર્યો હતો કે આ વાત તે પણ ના કરી હતી. ફોન કરે તો ના હોશિયારી હોશિયારી બોલતી.
ઓકે ઓકે, વાંધો નહીં.
હારું હાલો, તો હું કટલેરી હિસાબ કરી નાખો, સવારે ફોન કરીશ.
ઓકે બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.
હો.
બીજા મિત્રો કોમેન્ટો કરજો. જય માતાજી ભાઈ ડાભી સંજયભાઈ, જય માતાજી ઓ.
ના.
સંજયભાઈ, જમી લીધું ભાઈ?
કોણ? હાલો.
બીજા મિત્રો નીચે હોય કોમેન્ટો કરજો.
હા. ઓહો, બહુ મોડું થયું. હા.
ઓકે ઓકે સંજયભાઈ, ગુડ યાર.
હે.
શું ચાલે બીજું ભાઈ સંજયભાઈ?
હું એમ ક્યાંથી હમણાં તને ફોન ફોન આયો તો તે કહું ભાણે પહોંચ્યો કે ના પહોંચ્યો? તાર ધનાજી કે હા, તને બહુ ચિંતા થાય છે આમ ને તેમ ને. હા, તે કહું છું ફોન આવ્યો નહીં, કહું ભાણિયાનો પહોંચ્યો હશે કે નહીં?
બીજા મિત્રો કોમેન્ટો કરજો ભાઈઓ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હોવે, તારે એમનો જ ફોન ચાલુ હતો તે એમને એમ કહેતી હતી તો હજુ ભાણિયાનો ફોન આવ્યો નહીં કહું છું, તાર તો પહોંચી જવા પડે કહું.
વાલા મિત્રો, થોડોક સપોર્ટ કરતા રહેજો.
હો, એમને ચાલુ હતો એટલે. એ હારું હાલો તાર.
હું બોટાદ જિલ્લાના ભીમનાથ ગામથી છું ભાઈ સંજયભાઈ.
એ મગજમાં તો વહી ગયું. હવ, તે એવું કરજે.
મારે લાગે બોટાદ જિલ્લો.
હવ. હા, એ તો ભૂલી જ જાય ને.
સાળંગપુર હનુમાનજી દાદા પાસે મારું ગામ આવ્યું, ભીમનાથ મહાદેવ.
મારા મગજમાં તો વહી ગયું ને.
આવો ક્યારેક સાળંગપુર દાદાના દર્શને આવો.
હા. હવ, તે ખાલી ચાર આપજો ને.
બીજા મિત્રો કોમેન્ટો કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈઓ.
હા, એ તો વાંધો નહીં. હા, એવું છે.
5 done. Okay okay okay, thank you સંજયભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
ના, બદલી જ જાય છે તાર. હા, તો બહુ હતી.
આવો ને આવો સંજયભાઈ, સપોર્ટ કરતા રહેજો.
એ આવતી જ નહીં. હું ઓલા ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ને, એ ફોલોવર તમને કઈ નાખશે ને, એમાં ગ્રુપ નાખું છું એમનો આઈડી નંબર. એ હા, એટલે ભાને છે. હા, એટલે બધી હાડીના ફોટા એમાં આવશે.
બીજા મિત્રો કોમેન્ટો કરતા રહેજો ભાઈઓ, તો ખબર પડશે, તો તમારું નામ લઈ શકીશ, નકર મને નહીં ખબર પડે કે તમે કોણ નીચે આવ્યા એમ.
મેં કીધું હાલત ના હાલત તો
એટલે તમે ના નીચે કોમેન્ટો કરશો તો હું તમારું નામ લઈ શકીશ.
ઓ છે.
રોજ લાઈવનો સમય કયો છે સંજયભાઈ?
તમને મેં કીધું લઈ આવો, લઈ આવો.
આ જ સમય મારો, કારણ કે એમાં એવું છે કે 8 વાગે હું જોબ ઉપરથી આવું, પછી નાહી ધોઈ ફ્રેશ થઉં, ફ્રેશ થઈને જમું એટલે 8:30 9 વાગી જાય મારે.
પણ તમે કોઈ આપો નહીં, પછી અમારે મૂંઝાવાનું થાય.
એટલે આ ટાઈમ છે મારો લાઈવ થવાનો. ને નાઇટમાં જોબ હોય, કિસ્મત સ્ટુડિયો.
હા,
આવો ઠાકોરભાઈ, જય વેલનાથ હો ભાઈ ઠાકોરભાઈ.
છે.
આવો ભાઈ,
છે. હા હા, એમ એમ હું જ પણ આ બાજુ આવતી રહી હતી. હવે એમને બિલ ચુકવતા હતા, બાકી રહી. હા ને. ઓ તો એમને કોઈ રાખી
જય વેલનાથ, જય માં ચામુંડા.
હા, હવે સારું ઓલું પછી આપણને બાકી બાકી જ રહે. મારે જેતું ના બાકી છે. આપણે ઓલા કટલેરી વાળાને ભરવા જાય ને તોય 700 રૂપિયા બાકી રાખવા પડે. લ્યો, કટલેરી વાળા બાકી રાખે.
ઓકે ઓકે, thank you સંજયભાઈ, એટલો આભાર તમારો, તમે અમારા લાઈવમાં આવી શકો છો એટલો.
એ તો આપણને એવું લાગે ને પછી કટલેરી નથી, રોકાણ બહુ થઈ જાય. હું તો ખાલી જરૂર પૂરતી જ વસ્તુ લાવું. હા, ડઝન જ આપે. ના ના, દુપટ્ટા નતા એ પણ બીજી દુકાને ભાઈ અલગ અલગ દુકાન કેટલી છે.
આવો મિત્ર, નીચે આયેલા કોમેન્ટો કરજો તો તમારું નામ લઈ શકીશ.
હા હા,
બાકી એમ નામ તો મને નહીં ખબર પડે કે નીચે કોણ આવ્યું છે.
ના, આમાં રાજસ્થાનની છે.
કોમેન્ટ કરો તો તમને મને ખબર પડશે કે તમારું નામ શું છે.
હા હા, એવું છે. હા હા, એ તો આપણે ઇન્સ્ટાગ્રામમાં હું વિડીયો નાખો ને.